જોવે ભાગો. Jimi ડોનને ભાઈ મેક દીધે રેઢા. હવે આઈલા જાય જ્યાં લગીને જવું હોય છે. તું આગળ રાખ.
ઉપર હું એ પડી ગયો.
જોઈ લેજો, નાના મને બીક લાગે કે જાય ને એથી એના માટે જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? એકદમ મજામાં રહેજો. તે હાથમાં પાવર બેંક છે એટલે તમે એમ કહેતા હશો ને. આજે આપણે અહીંયા છે ને થોડુંક કામ થવાનું હોય. આજે છે ને અહીંયા ગ્લાસ લાગી જાય, એટલે બ્લેક જે ગ્લાસ આવે ને એનું કામ કરવાનું છે આજે. તો એ ભાઈ આવવાના છે, આજે આવ્યા નથી, આવશે એટલે તમને ક્લિપ નાખી દઈશ. તો એવું કંઈ કાલ છે ને આજે છે રવિવાર, એટલે ભાઈ આજ તો ઘરે જ છે. ફેમિલી આવી ગયો હું ઘરે ને હવે તમને લોકોને દેખાડું કે આપણે જે બનાવવાનું હતું અંધારું અંધારું લાગતું હોય છે. હવે તમને લોકોને દેખાડું કેવું બન્યું હોય ને હું બન્યું હોય અને કેમ બન્યું ને એની ક્લિપ તમને નાખી દઈશ. ફેમિલી આપણે આ કરાવ્યું છે, જો અહીંયા બધા બધા પેલા ખુલ્લું હતું ને એટલે હવે આ થઈ ગયું હે. ના તો ભાઈના કપડાં જોયા. તો મિત્રો આ કર્યું છે આપણે. આ જો પાછા અંદર પાણી વરસાદ બરસાદ એનું આવે. બાકી જે જ્યારે ચોમાસું આવતું ને ચોમાસું, એટલે ચોમાસાની અંદર બધું પાણી આયા લગીને આવતું. પાછળથી પાછળ તમે અંદરનો સીન છે અહીંથી છે ને હવે અવાજ ગુંજતો હોય છે, હું બોલું ને એટલે ગુંજતો હોય છે. એટલે આ જગ્યાથી જીવડી આવતો નહીં, એ આવડું આપણે કર્યું હોય આજકાલે. તો કેવું લાગે મને કમેન્ટમાં કહી દેજો. એટલે આ કરવાની જરૂર પડતી જ હતી તો આ કરી નાખ્યું ફાઇનલી. આપણે આ જવું હોય ને તો આમ ખોલી નાખવાનું, પછી નવેરીમાં તમે જઈ શકો. નવું છે ને સામે કર્યું હોય એ તમને અહીંયાનું દેખાડો. જો માજી ટાઈપનું છે ને એ ટાઈપનું આપણે અહીંયા છે. અહીંયા આવો ને એટલે જો બધા પેલા આખું પેક થઈ જાય. હવે છે ને મીંદડી મીંદડી નું આવી ગઈ, આવી તો ગયા. આ તો આખું ખુલ્લું જ છે જો, અહીંથી ને મીંદડી આવે, પણ આ પેક થઈ ગયું ફેમિલી. હવે આપણે લઈને જવાનું Jimiને. અરે ભાઈ રમવા આવીને મને આખો ભીનો કરી નાખ્યો. જો આ જે પગલા દેખાય ને એના છે, આખો મને ભીનો ભીનો કરી નાખ્યો. ભીની હતી ને એટલે આવે એટલે દેખાડો. આવી ગઈ છે ભાઈ Jimi. એમને અમે હવે કેવા રસ્તા જાય ને એ તમને દેખાડું, કેવો રસ્તો તમને ખાલી તમે રસ્તો જોવો. ત્યાં તો એક વાઘી આવી ગઈ. જૂની ચેનલ હતી ને એની અંદર બધા વીડિયો હતા, મિસિંગ થાય છે યાર વીડિયો. તો Jimiને લઈને જાય આમ રસ્તો જો આગળ પાછળ આમ છે ડેમ વાળો રસ્તો. એટલે તમે હમણાં જો તમને દેખાડું ટાઈમ લો તમે જો ખાલી.
ટોપી
ટોપી ગઈ નહીં ભાઈ,
ટોપી ઉડી ગઈ. જાય ભાઈ, દોડ મારો ભાઈ.
ટોપી લેવા જવું છું. ભાગો. જો ટોપી ઉડી ગઈ. ઓલો કે જો હું ફૂલ આપી ટોપી ઉડી ગઈ. ને રસ્તો તમે જુઓ અહીંયા છે ને, સાંજે આવવું હોય ને સાંજે ઓવર કરવું પડે. અહીંયા છે ને વાઘ ને દીપડાની આવ્યા રાખતો. એમાં જૂની ચેનલ હતી ને એની અંદર આપણે નાખ્યા હતા, પણ આની અંદર નથી. ને અહીંયા છે ને થોડાક દી પહેલા લાશ પણ નીકળી હતી, ઝાડવે ટીંગાઈ ગયેલી. તો સુનસાન રસ્તો જુઓ આખો આમ.
એ કે ટોપી લેવા જવું છે.
Jimi ડોનને ભાઈ મેં દીધે રેઢા. હવે આઈલા જાય જ્યાં લગી જવું હોય છે. ત્રાહી ત્રાહી કાં હાલે છે લા?
ઓલે માં ઓબે આકર પગમાં આવે.
જો Jimi ડોનને મેં દીધે રેઢી. ને આમ જોવો લોકેશન, લોકેશન જોવો તમે ડેમનો પારો
આકર આવે યાર. ઓલે ઓબે મારો
<laughs> મારો.
ઓ
એટલે આમ બીજું ગામ આવી ગયું પીપળિયા. ને આમ જો રસ્તો નાખી છે ને આમ છે લઈ જવાની છે. આ રહ્યા Jimi છૂટી મેક દે હાલે પકડ આને બે કેમેરો પકડ એમ કહું.
હા અરે મને પકડવા દે. લાય
તું આગળ રાખ.
ઉપર હું એ પડી ગયો. આના ફૂલ
મને બેવડો કરી નાખ. હવે અહીંથી મેક દે.
હલે જે બોન કહેવાય.
આવી છે આ જો ડેમ જ જો આખો અંદરનો કા મને આપી ગયો. જો આ વાડી આખી. આંબો હે નથી, આંબો નથી.
પાણી આમ તો ફેર્યું જાજુ.
હાય છે થોડા ઘણા ફોટો શૂટ ની લીધા.
મળવાની જતી.
આ હેઠે લઈને જાવું ના, હેઠે નથી જવું. નામ જો પાછળ વ્યૂ. Jimi ને લઈને આ બાજુ આવી ગયા ને છે ને એટલો સુનસાન એરિયો છે ને, આમ જો કોઈ નથી દેખાતો. આ એક ખેંચીને લઈ જાય નાખા, જો હાથે લાલ લાલ કરી નાખ્યા. જો આ કેવું એરિયો પડ્યો ને અંદર હમણાં સનસેટ થઈ જાય. હવે ઓલો કમોમાં બેઠો બેઠો ઓલા પછી વાત કરવાનું નતું તો મારે આ બાજુ હમણાં અહીંયા જાવ ને તો હમણાં વાંહે આવે એટલે. ને આમ જો એ બાજુ અહીંયા ભાઈબંધ ભેગો બેઠો, એ બે ભાઈઓ ને અહીંયા આપણે આવી ગયા વિડીયો શૂટ કરવા માટે. વાળ પર રાખા બી નથી કે ના આપણો ડેમ છે ભાઈ વડિયાનો, જોઈ લેજો. નાને મને બીક લાગે કે જાય ને હેઠી એના માટે. જો આ છે આપણો ભાઈ વડિયાનો ડેમ. આ આપણો વડિયાનો ડેમ છે. અત્યારે તો ભાઈ ખાલી છે બધું. હેઠી જો કેટલો કચરો છે ને જો કાચબો દેખાય. આખો વડિયાનો ડેમ છે અત્યારે ખાલી. ચોમાસામાં બહુ મજા આવે, પાણી ભર્યું ને એના માટે. Jimi ડોને આપને આખા બધાને આની ટોપી જોવો તમે, આખી ગારાવાળી થઈ ગઈ છે. આને લઈને જઈને આ રસ્તો જો આયા એક ફેરવે ચાલતો હાલતો ચાલતો. હવે અમુક લોકો એમ કે ફાંકા શીખવાની વાત છે.
એડિટિંગ થાય છે કમ્પ્લીટ ને Jimi ને લઈને ગયા હતા આપણે રખડવા. ને તમને ખબર છે આ નવું બનાવ્યું છે, અત્યારે તો ફૂલ અંધારું છે. ને આજનો વિડીયો કેવો લાગ્યો? ને કાલે લોકો કહેતા હતા ને કે ઇંગ્લિશમાં વિડીયો બનાવો, તો કાલે ઇંગ્લિશમાં વિડીયો બનાવશું. જોવો કાલે એન્જોય કરો તમે. તો ફટાકથી જાઓ ચેલેન્જ વિડીયો કમેન્ટ કરી નાખજો. ઇંગ્લિશની વિડીયોની બહુ વધારે કમેન્ટ આવી હતી, તો કાલે ફાઇનલી ઇંગ્લિશ વિડીયો બનાવવા જઈ રહ્યો છું. આજનો વિડીયો કેમ વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ ને મળશું બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય.